કે જેલમાંથી આવ્યા પછીનો મારો આ પહેલો ડાયરો જગતંબાના સાનિધ્યમાં છે અને ગુજરાત એવી ભગવતી એવી નવલાખ લોબડી આવી એવી ત્રિલોક મંડલેશ્વરી અને રાજ રાજેશ્વરી એવી જગદંબા જે ડુંગર ઉપર બેઠી છે એ કમળા એના ચરણોમાં મારા કોટી કોટી વંદન અને આખી કામળિયા વાડને પણ મારા લાખ લાખ વંદન કોટી કોટી વંદન એટલા માટે કે જેલમાંથી આવ્યા પછીનો મારો આ પહેલો ડાયરો જગતુંબાના સાનિધ્યમાં છે હા અને ગુજરાત આખું આઠ દૂન બેઠું છે શું બોલશે પણ વાયડાઈની વાત નહીં આવે આયા જે હશે એ વ્યવહારની વાત હશે હા કારણ કે વાયડાઈ કોઈ દી જીતે નહીં વ્યવહાર જીતે છે એટલે જે કાંઈ વાતું કરવી છે આપણે આનંદ કરવો છે માના ખોળે જગતુંબાના ખોળામાં પહેલાંય બોલતો ને હજી બોલું શું ઝૂકેગા નહીં સાલા અને ઘણો આમ તો સમય ઘણો વીતી ગયો બધાયના પ્રેમ બધાયની લાગણી બધાયના હિત સમાજનો તો છે જ પણ ધારે વર્ણરાજ આ પ્રેમ અને લાગણી હતી એક ગરીબના ઝૂંપડે જેને પ્રાર્થના કરી હશે મારા માટે એ આજ માના સાનિધ્યમાં કહું છું આજનો ડાયરો એના ચરણોમાં હું સમર્પિત કરું છું યાર મારા એકની પ્રાર્થના ન હો યાર રીજેક માસે રીજેક જામીન થતા ને દુનિયા દાંતે જડી હતી પણ એને ખબર નથી કે નવગણના ભાલે બેઠીમ જો કલમે બેહદ માનજો મારી મઢડાવાળી આવી ફગે ફગે ખરો આ તો વીર અર્જુનનો બાણ પણ મારી ગાતરાડ વેણ ફગે નહીં ભલે ફલડુ જાય બ્રહ્માંડ એમ જગતંબા ઉપર ભરો હોય માં ઉપર ભરો હોય તો જગતંબા આબરૂ રાખે રાખે અને રાખે બાબત કોઈ પણ હોય માં આવે યાર એટલા માટે જગતબાને પ્રાર્થના કરવી છે આગળ ઉપર આયે રમજુ બાપુની અમારે હાજરી છે એવા સંત અને વધારે કે બોલવાનું ન હોય બુજા પણ સંતોની હાજરી છે આયા અને મારા પરમસ જેની સાથે મારા પરિવારના સંબંધો છે જેના દીકરાના લગ્ન હતા ને તો એને એમ કીધું કે ખવડનો આવે તો હું ડાયરો ન કરું અને મને જયરાજભાઈ નો ફોન આવ્યો પીએસઆઈ શ્રી બગદાણા અને મને કે ભાઈ ઉદયપુરમાં કોરોના ટાઈમમાં લગ્ન હતા અને જયરાજભાઈ આપણે ઉદયપુરમાં ડાયરો કર્યો માની કૃપાથી એવા જેની સાથે મારા પરિવારના સંબંધ છે મારા જયરાજભાઈ ગઢવી પણ આયા એય સાહેબ છે બધા સમાજ બેઠા છે ત્યારે મને કહેવાનું મન થાય માના એ ગુણ છંદ પાછું મોકો છે ઘણા સમય ત્યારે વળી માના ચરણોમાં વંદના કરતા મને યાદ આવે ત્રિભુવન ગૌરીશંકર વ્યાસની કવિતા આઈન ભગતનરસિંહ વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા સતી ને સંતનો છે વિસામો ધ એન્ડ ઇઝ ધ બિગિનિંગ અંત ઇઝ પ્રારંભ છે યાર દુનિયા જારે હાર ની રાહ જોતી હોય અને પછી જારે જીત થાય ને એની મજા કઈક ઓર હોય છે યાર એટલે કહું છું ધ એન્ડ ઇઝ ધ બિગિનિંગ દુનિયાને એમ હતું હવે શું થાવાનું હવે શું થાવાનું હવે શું થવાનું પણ જ્યાં મા આગળ હોય જ્યાં જગદંબા રમજુ બાપુ ભેળી હોય જેના ખમકારા ભેળા હોય એટલે મને યાદ આવે આઈ ભગત નરસિંહ જા નાચ્યો ને હમાયન સંપદા પામીજો જા સુદામો વીર ગાંધીયને દયાનન જનમિયા સતીને સંતનો છે વિસામો આયા શરૂઆત કરી છે ઘણા બધા ગીતો સંદો મને ઘણી આમ હું તૂટે પણ પેલું મને યાદ આવ્યા જયારે કામળિયા વાડમાં બેઠો છું ત્યારે અને બધું ભગવાન ભેળું કરે જગતંબા ભેળું કરે યાર ત્યારે મને યાદ આવે કેજી જાય વટલી અને દીકરીયું આપતા છત્રીઓ તુરક ને પંથે સજાતા એ તે દીખમાં કઈ કઈ નીત તાજી કરે ગરીબડા બની પાવે પીડાતા

મા મોરું હોય તો જ જવાબ આપી હકો અને મા મોરું હોય તો જ તમે જીતી હકો કારણ કે જીદી જાહેર ની વારે નવઘર ને માણસ એમ થાય ને મેં કરી લીધું ત્યારે સમજી લેવું હું હરી વેગળો છે ને માણસ થાપ ખાઈ જાય પણ તે દી કીધું તું ગયે મોટો હાકડો ઘૂખવે છે આમો અને તે દી કીધું તું મુજા તો ને નવઘણ તારી આબરૂ જવા દઉં તો તો જગતબાના જૂના થડે ખોટું બેઠી હોય નાખી દે આ દરિયામાં આજ પણ નડા બેટ છે તમે સમય આગળ જાવ બનાસકાઠામાં ઈ જે નડા બેટ આખી જે બોર્ડર છે આપડી અને નડા બેટ દરિયામાં નવગણ ને કીધું તું નાખી દે ઘોડા મોઈલા ડબલે મોઈલા ડાબે ઘોડા ના સબસે બિયા નવા હે જો ધૂડી ની ડમરી હું ઉડાડું જ માન હું જગતબા તારે ભાલાની અણીએ બેઠી છું ભલા માણા પાછો નો પડવા દઉં એમ જગતબા ની કૃપા વગર જગતમાં ક્યાંય જીત ન હોય બાબત કોઈ પણ હોય પણ માણસને જ્યારે અભિમાન આવે મેં કર્યું છે ત્યારે સાંભળી લેવું હવે આ વળતા પાણી છે માની કૃપા વગર કઈ હોય નહીં એટલે મારે યાદ આવે કે તું વૃતરાસા બજાઈ ઘોર નો બત ગડે એમ જન્મ ભૂમિ કોઈ દુશ્મન દબાવે તેદી જંગ જાહેર કરે મરુદ મેદાનમાં માં ધૂંધ દળન્યા તો ધૂણી ધખાવે અનરણ તણા રાગની કાળ હા કલ પડે

પોતાની ઇજ્જત માટે થઈ પોતાની જાગીર માટે થઈ અને જેને પોતાના માથા દઈ દીધા એને જગત કોઈ દી ભૂલી નથી આપણી લેજો ગાડી હાને હાને આવી જાય ને મોરે મોરો મારવાની વાત આવે ને એમાં વટ રાખવાની વાત છે જ નહીં એ તો મોટું વાહન હોય તો બે ટાયર ઉતારી લેવાય અને એમાં વટ રાખવા જાય તો માતાજી ભેળી હાલ છે ને એટલું યાદ રાખજો પણ જે દી કોઈ ત્રણ તહુના નાક માંથી આંગળી મૂકે ને તે દી કહી દેવાય કે હવે તું તારી રીતે થાય બાપુ હરમ થતી પ્રોગ્રામમાં હો હા સંતા ને આવું ફરતું હવે આ ડાયરા કરવા ઈચ્છી તો ઘૂંટડો ઉતારી જાવ હારો ભાઈ પણ જાવા નહી દે જોગણી તારી લાખે વાત આજ જગતંબા ભેળી હાલે પણ આગળ ઉપર મારે વાતો કરવી છે કે મને યાદ આવ્યું આ કેવા છે હૃદય જન હૃદય ગૌરવ ભર્યા રુધિર થી ધબકતા અનુહબકી ને નો ગદી હામ તજતા એક નાક કારણે મર્દ નર નારીઓ હરખ થી મોત ના સાજ સજતા મને બાપુ ઘણા હિસાબ કરાવતા કે ત્રણ ત્રણ મહિના થઈ ગયા ડાયરા બંધ થઈ ગયા આ બધી પૈસા ઇન્કમ ને આ બધી માહોલ ને જાહો જલા હું તો ક્યાંય બેરોકમ પડ્યો જેલમાં મેં કીધું અમે સોમાન ના માણસો છીએ અમે રૂપિયા ના માણસો નથી યાર આયા આબરૂ વગર કરોડો રૂપિયા આપી દેવતા જીવવાની મજા થોડી આવે પડખા ફરવા પડે પડખા એટલે પૈસાથી બધું ન થાય કાયમ બોલ્યો છો મની ઇઝ નોટ એવરીથિંગ બટ એવરીથિંગ નીડ્સ મની રૂપિયા સર્વસ્ત નથી બાપુ સમાન થી જીવો તો મજા આવે અને એટલા માટે યાદ આવ્યું આઈ હૃદય ગૌરવ ભર્યા એનું રુધિર ધબકતા હબ કિને નોક દી હામ તજતા એક નાક ને કારણે મરદ નર નારીઓ રખ થી મોત ના સાજ સજતા અનસીર સાટે મળે મેત્રી મોંઘી જહા

પણ એમાં ભલેવું જઈદોન ભાવ અનવાળી ભાણ તિહારું ભામડા મારી ણ મરણ લગવા રે તું તો રાખજે શુભ રાઉ

સંસારમાં પણ ઓલા હરિયાણા ઓલા હરિયાણા ઈજો હરકાોડલી

આજ આપણો પહેલો ડાયરો છે આજ અને આજ માની કૃપા છે આ જગદંબા કમળા જીવીના ખમકારા થતા હોય માતાજી ના એટલે આજ ઉમેશ વગાડવાની વાત છે કહું તૂટે મને બોલવાની આવ્યો આ નવ લાખ લોબડીયાળી આ કામરિયાવાળા આ કામરિયાવાળા